IKF બે હજાર છવ્વીસ વડોદરા બહાર યોજાય તેવી શક્યતા સામે પતંગબાજોમાં નારાજગી. IKF બે હજાર છવ્વીસ વડોદરા ખાતે ન યોજાય તેવી શક્યતા સામે આવતા શહેરના પતંગબાજોમાં ભારે નારાજગી ફેલાઈ છે. GUJARAT ટુરિઝમ વિભાગ દ્વારા IKF બે હજાર છવ્વીસ અન્ય શહેરોમાં યોજાય તેવી ચર્ચા ચાલી રહી હોવાની માહિતી સામે આવતા પતંગબાજોએ વિરોધ નોંધાવ્યો છે. આ મામલે વડોદરા સ્થિત આઈકેએફએ દ્વારા સરકારનું ધ્યાન દોરવા માટે પ્રેસ મીડિયા સમક્ષ રજૂઆત કરવામાં આવી. નવલખી હેલીપેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયેલી પ્રેસ કોન્ફરન્સમાં પતંગબાજોએ પોતાના મુદ્દાઓ સ્પષ્ટ કર્યા. આઈકેએફએના પ્રતિનિધિઓએ જણાવ્યું હતું કે વડોદરામાં હાલમાં પચ્ચીસથી વધુ આંતરરાષ્ટ્રીય કક્ષાના પતંગ આર્ટિસ્ટ કાર્યરત છે અને શહેરે દેશ વિદેશમાં ભારતનું નામ રોશન કરનાર અનેક પ્રતિભાશાળી પતંગબાજો આપ્યા છે. તેમણે વધુમાં જણાવ્યું હતું કે IKF જેવી આંતરરાષ્ટ્રીય કક્ષાની પતંગ મહોત્સવ વડોદરામાં સફળતાપૂર્વક યોજાતી આવી છે અને શહેર પાસે જરૂરી માળખાકીય સુવિધાઓ તથા અનુભવ ઉપલબ્ધ છે. આથી IKF બે હજાર છવ્વીસ ફરીથી વડોદરા ખાતે જ યોજવામાં આવે તેવી માંગ સાથે GUJARAT સરકારને અપીલ કરવામાં આવી છે.